નમસ્કાર દોસ્તો, કહેવાય છે ને જગતનો તાત લાચાર, કહેવાય છે જગતનો તાત છતાં લાચાર તાત. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે. ખેડૂતોએ મોટા મોટા ઉત્પાદનના અને સારા ભાવ ના જોયા, પરંતુ ચોમાસાની શરૂઆતમાં પહેલા વરસાદે જ ગયા ચોમાસાના પહેલા વરસાદે જ આ ખેડૂતોના સપના પાણી ફેરવી નાખ્યું. એક તરફ ખેડૂત આખું વર્ષ રાહ જોતા હોય છે કે ક્યારે મેહુલિયો આશીર્વાદ બનીને વરસે, પરંતુ પોરબંદરના ઘેડ પંથ હાલ બેહાલ થઈ ગયા છે. માત્ર નહીં નહીં, ફરીવાર કહું છું, માત્ર આ વર્ષ નહીં, દર વખતના હાલ બેહાલ થઈ જાય છે. ચોમાસાના અતિ વરસાદના ઘેડ પંથકમાં ખેતરો જાણે ડેમ બની ગયા. દર વર્ષે ત્યાં ખેતરોમાં જવું મુશ્કેલ થઈ જાય છે. ચોમાસાની હાલતમાં તો એવું લાગે દૂરથી કે અહીંયા માત્ર ડેમ જ છે, નહીં ખેતરો. ખેડૂતોએ પોતાની વાવણી પણ કરી નાખી, હોંશે હોંશે બિયારણ પણ વાવી દીધું અને ઉગવાની હજુ તો તૈયારી હતી ક્યાં તો મેઘરાજા મુશ્કેલી બનીને વરસી ગયા અને જાણે ડેમ બની ગયા. આજે ઘેડ પંથકમાં આ હાલત છે, છતાં ખેડૂતો અત્યારે સરકાર પાસે એક સહાયની માંગ કરી રહ્યા છે કે સરકાર સર્વે કરી અને સહાય કરે, પરંતુ આ લાચાર ખેડૂતો માટે હાલ શું પરિબળ? એના પશુઓ, એના બાળકો, એનું અત્યારે હાલ કોણ આવતું? કેમ કોઈ નથી તપાસ કરવા આવતું? અત્યારે એક સૌથી મોટો સવાલ છે. તો પછી જગતનો તાત શા માટે કહેવામાં આવે? નથી કોઈ સહાય કરવામાં આવતી. અત્યારે તમે નજરે જોઈ શકાય છે કે ડેમ ભરેલા છે, ખેતરોમાં ડેમ ભરેલા છે, જાણે એક વેવ આવતો મોજા આવતા હોય એવા ખેતરોના હાલ બેહાલ થઈ ગયા. એ ખેતરોમાં અત્યારે વાવણી કરવા માટે કદાચ ચોમાસું પૂરું થઈ જાય ને તોય ત્યાં ખેતરોમાં હાલ બેહાલ જ રહેશે. એટલે ઉનાળામાં વાવેતર ખેતી કરવા માટે તો હજુ પણ કોઈ નથી તપાસ કરવામાં આવતી કે નથી ત્યાંને કોઈ ખેડૂતોની સંભાળ લેવામાં આવતી કે નથી સરકાર પછી રૂપિયાની સહાય કરવામાં આવતી જેની હાલ જરૂરિયાત છે. ક્યારે એનું કરવામાં આવે એનો મતલબ તો દૂરની વાત રહી, પરંતુ હાલ જે પરિસ્થિતિ છે તેના અનુસંધાને ખેડૂતો મારે કોણ એના જ બાલ બચ્ચાનું કોણ પોષણ થાય, કોણ એના પશુઓનું સાળ સંભાળ લેશે, ક્યાંથી પશુઓનો ઘાસચારો લાવશે? કોઈ મારી બસ આટલી જ વિનંતી છે કે ખેડૂત ભાઈઓ ખેડૂત ભાઈની જે મદદ કરી રહ્યા છે તેના માટે.